શાંતિવાળી ઓકાતમાં રે. તો તું શું બોલે છે?
આ તમે જે દ્રશ્ય જોયા, બબાલ તમને સમજ આવતી હશે કે બે લોકો બાજી રહ્યા છે અને એ બે લોકો જ્યારે ઝઘડી રહ્યા છે ત્યારે સામેની સાઈડ જે પુરુષ છે, જે વિડીયોમાં દેખાય છે, એ કોણ છે? એક પોલીસ છે, પીઆઈ છે, જુનાગઢના છે અને પીઆઈ પટેલ એમનું નામ છે. અને એ પોલીસ જે રીતના વાત કરી રહ્યા છે એ મર્યાદાથી થોડુંક અલગ છે. એટલે એ માલધારી સમાજની દીકરી છે, સામે સોનલબેન એમનું નામ છે અને બંને જણા ઝઘડી રહ્યા છે. સોનલબેન એ કોંગ્રેસ સાથે જોડાયેલા છે, કોર્પોરેટર છે અને જે રીતની બબાલ થઈ રહી છે એ બબાલમાં પીઆઈ પટેલ એમને કહે છે કે તમે આવી રીતના ન કરો, તમે આમ ન કરો. અને એ હું તમે કહીને તો બહુ જ માનથી વાત કરી રહી છું. બબાલમાં જે રીતની ભાષા વપરાઈ રહી છે એ કોઈને પણ હર્ટ કરે એવી છે, કોઈને પણ ખરાબ લાગે એવી ભાષા છે. સામે સોનલબેન કહે છે કે તમે એક મહિલા સાથે આ રીતના વાત ન કરી શકો. વાત જ્યારે માલધારી સમાજની દીકરી આવે એટલે સમાજના લોકો પણ સવાલ કરવાના છે કે માલધારીની દીકરી હોય કે પછી કોઈ પણ દીકરી હોય, પોલીસ આવી અને આવી દાદાગીરી કેમ કરી શકે? તમે પોલીસમાં છો એટલે તમને પરવાનો મળે છે કે તમે કોઈ પણ સાથે ખરાબ રીતના વર્તન કરી શકો? આ બધા જ પ્રશ્નો સાથે માલધારી આગેવાન કિરણભાઈએ એક વિડીયો બનાવ્યો છે. એ વિડીયોમાં એમને કોંગ્રેસની વાત કરી છે, કોંગ્રેસ માલધારી સાથે નથી ઊભું એવી વાત કરી છે. સાથે જ સોનલબેન સાથે તે થયું એ ખોટું છે, એટલે સોનલબેન જોડે જે રીતના પીઆઈ પટેલે વર્તન કર્યું છે એ ખોટું છે, એમની સામે લડવું જોઈએ અને માલધારીની દીકરીને જ્યારે કોઈ આવું કહી જાય છે તો માલધારીઓ ચૂપ નહીં રહે એવી વાત પણ એમને કરી છે. તો પહેલા એ વિડીયો જોવો જે ઝઘડાનો વિડીયો છે કે જેમાં પોલીસ છે એની દાદાગીરી દેખાઈ રહી છે, અને બીજો એ વિડીયો જુઓ જેમાં કિરણભાઈ એવું કહી રહ્યા છે કે માલધારીઓ હવે શું કરવાના છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો એના પછી.
શાંતિવાળી ઓકાતમાં રે. તો તું શું બોલે છે? શું બોલે છે તું? હે? હે? ઓકાતમાં રે.
નમસ્કાર મિત્રો, હું કિરણભાઈ દેસાઈ, વેજલપુર, આમ આદમી પાર્ટી માલધારી સેલ પ્રમુખ, માલધારી સમાજ યુવા આગેવાન. મિત્રો, બે દિવસથી સતત સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને એક માલધારીની દીકરી ઉપર જુનાગઢના એલસીબીના પીઆઈ પટેલ સાહેબે જે તેમની સાથે ગેરવર્તન કર્યું તે ખૂબ સમજવાની જરૂર છે. મિત્રો, આ મુદ્દો કેમ આવી રીતે ઉગ્ર બની રહ્યો છે તેનું કારણ છે કે સોનલબેન જે છે વોર્ડ નંબર 15ના જુનાગઢ નગરપાલિકાના કોર્પોરેટર છે અને તે કોંગ્રેસના કોર્પોરેટર છે. ત્યાંની કિન્નાખોરીથી સોનલબેનને વારે ઘડીએ હેરાન કરવામાં આવ્યો, એમના પરિવારને હેરાન કરવામાં આવ્યો. એ રાજકીય પોલિટિક્સથી પ્રેશર બનાવતા હતા ક્યાંક ને ક્યાંક. પણ પીઆઈ પટેલ સાહેબ ભૂલી ગયા કે સોનલબેન છે ને એ માલધારીની દીકરી છે અને જ્યારે માલધારીની દીકરીની વાત આવે ને ત્યારે આ માલધારી સમાજ કોઈ પણ પાર્ટીમાં હોય, કોઈ પણ વ્યક્તિ હોય એની અને કોઈ સમાજની પણ દીકરી હોય તેના માટે દરેક લોકો ઊભા રહે છે. એ પીઆઈ પટેલ સાહેબ ભૂલી ગયા કે તે સત્તાના જોરમાં છે. એમને હર્ષ સંઘવી સાહેબે શીખવાડ્યું નહીં હોય કે આપણે ફાંકા ફોજદારી નારી સન્માનની વાતો કરીએ છીએ એટલે આપણે નારી સન્માન કેવી રીતે કરવું એવા એમને અધિકારીઓને કદાચ હર્ષ સંઘવી સાહેબે શીખવાડ્યું પણ નહીં હોય મને એવું લાગે છે, ત્યારે તેમણે આવું ગેરવર્તન કર્યું. અને બે પ્રકારની વસ્તુ સમજવાની જરૂર છે અત્યારે હાલમાં. આમ તો ત્રણ પ્રકારની વસ્તુ સમજવાની જરૂર છે. દરેક સમાજમાં બે પ્રકારના લોકો હોય છે, જે કહે છે કે અમે સમાજ જોડે છે, હોય ભાજપ ભાજપ જોડે, પણ વિડીયો બનાવી દે કે ફલાણી ફલાણી અધિકારીઓને સજા મળવા જોઈએ, આ મળવું જોઈએ. ભાઈ, તમે સત્તા પક્ષ જોડે જોડાયેલા છો, તમારે તમારા પ્લેટફોર્મ પર રજૂઆત કરવાની છે, તમારે વિપક્ષની ભૂમિકા ભજવવાની જરૂર નથી. તમારે ગૃહમંત્રીને જઈને રજૂઆત કરવી પડે. પાઘડીઓ પહેરાવી ત્યારે કેવી રીતે ગૃહમંત્રીને રૂબરૂ મળો છો, કેવી રીતે ફોન કરો છો? તેવી જ રીતે રૂબરૂ મળીને પીઆઈ પટેલ સાહેબને ડિસમિસ અને ટર્મિનલ કરાવવા જોઈએ, ત્યારે તમે સાચા ભગત કહેવાઓ સમાજના. બાકી સમાજને ગુમરાહ કરવાનું બંધ કરી દો. ક્યાંક સાચા લોકો છે, કાર્યકર્તા પણ સમાજના ભાજપ જોડે જોડાયેલા છે, પણ ત્યાં બી એમનું ઉપજતું નથી. અને ક્યાંક ને ક્યાંક મને એવું લાગી રહ્યું છે હવે કે ભાજપ પોતાના મનથી માની લીધું છે. તમે જુઓ, ખાડા પડે, કંઈ પણ થાય એટલે ભાજપના નેતા વિડીયો બનાવી દે. એટલે હવે ધીમે ધીમે અમને ખબર પડી ગઈ છે આવનારામાં 2027માં આપણે વિપક્ષમાં જવાનું છે, એ ભૂમિકામાં એ લોકો આવવાની તૈયારી કરી રહ્યા છે. અને મિત્રો, ખાસ કરીને કોંગ્રેસની વાત કરીએ, આ ઘણા સમયથી આ મુદ્દો ચાલી રહ્યો. આ તો માલધારી સમાજના યુવાનોએ, દરેક પાર્ટીના યુવાનો, દરેક લોકોએ જે સાચો સમાજનો હિતેચ્છુ છે એને આ મુદ્દો ઉપાડ્યો. બાકી કોંગ્રેસ ક્યાં હતી? કોંગ્રેસે સમજવાનું જોઈએ કે તમે આ જે ષડયંત્ર થઈ રહ્યું છે, જુનાગઢ પોલીસ કરી રહી છે કાળાભાઈ પર, એ કોના ઇશારે થઈ રહ્યું છે? એ જુનાગઢ જિલ્લાના પ્રમુખ કિરીટભાઈ પટેલ, જેમને જીતાડવા માટે લલિત વસોયા, ભાઈ અન્ય ભાજપના આગેવાનો, પરેશ ધાનાણી, એ બધા આ કિરીટભાઈ પટેલને જીતાડવામાં દોડી રહેલા. હવે કોંગ્રેસના એ નેતા શું કોંગ્રેસના નેતાની મદદ કરશે ખરા? ના કરે, સ્વાભાવિક છે કે હવે કોંગ્રેસના મોટા તમામ દિગ્ગજ નેતાઓ એ તો ભાજપના ખોળામાં બેઠા છે. આજ કિરીટ પટેલના ઇશારે આ જે થઈ રહ્યું છે, આપણી દીકરીનું અપમાન થયું. તમે એ અને એમના પોતાએ પિતાએ કબૂલ કર્યું છે કે જુનાગઢના જિલ્લા પ્રમુખના ભાજપના કિરીટ પટેલની કિન્નાખોરીથી મારી પર આ બધું કરવામાં આવી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ મને એવું લાગી રહી છે તેના સાચા કાર્યકર્તાને સાચવી નથી શકતી. તમે જો જિજ્ઞેશભાઈ મેવાણી એકલા લડી રહ્યા છે, એને પણ કોઈ સપોર્ટ નહીં કોંગ્રેસનો. આજે અમારી આ માલધારીની દીકરી છે, તેની પણ આટલો બધો દબંગાઈ થઈ ગઈ, એના ઘર તોડી પાડ્યા, તેનું તમામ વસ્તુ તોડી પાડી, તો કોઈ પણ કોંગ્રેસ નેતા બોલવા તૈયાર નથી. એટલે કેમ કે કોંગ્રેસ એવું વિચારી રહી છે કે અમારું મોટા નેતાઓ કે અમારું તો ઘર ભરાય છે ને. એટલે ખૂબ સમજવાની જરૂર છે મિત્રો. એટલે ત્રણ પ્રકારની આજે વાત કરી કે સમાજના આગેવાનોને અને વડીલોને સાચા હિતેચ્છુની જરૂર છે કે આપણે શું કરવું જોઈએ અને કેવી રીતે લડવું જોઈએ. એટલે આપણે સીધે સીધી પીઆઈ પટેલ સાહેબની ટર્મિનેટ થાય તો આ બધું થાય, બાકી સસ્પેન્ડ તો શું 2 દિવસમાં પાછા લઈ લીધા લોકો અથવા બીજી જગ્યાએ મોકલી દે. એટલે આ બધી વાતો છે. અને પ્રોપર ભાજપના નેતાઓનો આક્રોશ હોય તો આ સોશિયલ મીડિયામાં નહીં, પ્રોપર સાહેબની જોડે જવાનું, ગૃહમંત્રી સાહેબ જોડે, સીએમ સાહેબ જોડે. બાકી 1 લાખ લોકો ભેગા કરીએ ને તો પીએમ સાહેબ પણ આવે. આપણે બોલાવવા હોય ને તો પાઘડી પહેરાવી હોય ને એમાં કોઈ નેતાની જરૂર ના પડે, બરોબર. અને કોંગ્રેસનું સ્ટેન્ડ ક્લિયર છે, કોઈ પણ થાય અમે ભાજપ સાથે મળેલા છે, અમારો કાર્યકર્તા ગમે તેટલો હેરાન થાય, ગમે તે થાય, એનાથી અમારે કંઈ થવાનું નથી. એ મારી આમ આદમી પાર્ટી તરીકે એક માગણી છે કે આજે માલધારીની દીકરી ઉપર આજે ગેરવર્તન કરવામાં આવ્યું એ પીઆઈ પટેલ સાહેબને
પોલીસની દાદાગીરી કે પછી પોલીસ કોઈ અભદ્ર રીતના વાત કરતા હોય કે પોલીસ પોતાની મર્યાદા ભૂલી અને પછી મર્યાદાથી બહારની વાત કરતા હોય, એવો આ પહેલો વિડીયો નથી. આપણે એવા વિડીયોઝ પણ જોયા છે કે નાની સૂની વાતમાં પોલીસ મારવા પર આવી જતી હોય કે પછી પોલીસ લાફા ઝીકી દેતી હોય. આ એવું જ ઉદાહરણ છે કે શાબ્દિક રીતના પોલીસ બોલી રહ્યા છે. પીઆઈ પટેલ સાથે પણ અમે વાત કરવાનો પ્રયાસ કરશું, એ આખી ઘટના શું હતી, એમનું વર્ઝન શું છે એ પણ જાણવાનો પ્રયાસ કરશું. અત્યારે તમને આ વિષય પર શું લાગી રહ્યું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.